પાણી નગર તરફના ભાગે ભરાઈ રહ્યું હોય નર્મદા કેનાલની બાજુમાં બનાવવામાં આવેલ ખુલ્લો વરસાદી કાસ જેમાં મોટા પ્રમાણમાં જાડી ઝાખરા ઘોડા ઘાસ તથા ગાબાજરિયું તેમજ બાવળીઓ નીકળેલા હોય તેની સંપૂર્ણ સાફકારી આ દ્વારા નગર વિસ્તારમાં આવતું વરસાદી પાણી ભૂખીના કાસ સુધીની વરસાદી કાસ સફાઈની કામગીરી જીસીબી મશીન તથા હીટરજી મશીન તેમજ ટ્રેક્ટરોનો ઉપયોગ કરી ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી પ્રીમોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે હાલના તબક્કે કાસમાંથી નીકળતો કચરો ભીનો હોય રોડની બાજુમાં એકત્ર કરવામાં આવી રહ્યો છે જે કચરો સુકાયા બાદ ત્યાંથી હટાવી યોગ્ય જગ્યાએ તેનો પણ નિકાલ કરવાની કામગીરી કરવામાં આવનાર છે આગામી સમયમાં ચોમાસામાં સિઝનને કારણે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવા અર્થે આ કામગીરી અતિ મહત્વની હોય આગામી ચોમાસા સમયે લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેમજ લોકોની ઘરવખરી સામાન્ય નુકસાન ન થાય તે અર્થે ડભોઈ નગરપાલિકા દ્વારા અસરાનીય કામગીરી કરવામાં આવી રહી છે જેનાથી નગરની બહારના સોસાયટી વિસ્તારના લોકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી મોટા પાયે શરૂ કરવામાં આવેલી છે ડભોઈ નગરમાં પડતો વરસાદ અને ઉપરવાસથી ગોવિંદેશ્વર તળાવમાં આવતું પાણી જે ડભોઈ નગરમાં વડોદરી ભાગોળ દાદોદી ભાગોળ થઈને વેગાવાડિયા થઈ પસાર થાય છે આ સંપૂર્ણ કાસની સફાઈની કામગીરી ડભોઈ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે સાથે સાથે તિલકવાળા રોડના બંધ હોય કેનાલની ક્રોસ કરીને પાણી ન જઈ શકતું હોય કેનાલની ની બાજુમાં આવેલ કાસ ની પણ હિટાચી દ્વારા સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે હાલમાં બે હિટાચી મશીન બે જેસીબી મશીન અને ત્રણ એક ટ્રેક્ટર દ્વારા આ સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે